તમે કહેતા હે કે ઠેલા લઈને ચા ભાગ્યા.
જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છો તમે બધી મજામાં હશો? આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છેલ્લું પેપર છે, તો છેલ્લું પેપર ભરીને હવે ઘરે જવા માટે નીકળીએ. તો હવે અમે તો હવે પેપર ભરીને તો આવતા રહ્યા, તો હવે સામાન લઈને હવે હેઠે જઈએ. તો હવે
તમે કહેતા હે કે ઠેલા લઈને ચા ભાગ્યા.
તો અમે હવે ઘરે નીકળી ગયા છે, બસ સ્ટેન્ડ પૂગી ગયા છે, જોઈ લો. બસ સ્ટેન્ડે પણ આજ મલકની ભીડ છે. હવે બસ આવી એટલી વાર છે, થોડાક મિનિટમાં આવે. હવે બસ તો મળી ગઈ છે, બસમાં બેસી ગયા છે. સાંજે જ ટિકિટ બુક કરાવી લીધી હતી, એટલે હવે ડાયરેક્ટ રાજકોટ જઈને મળીએ. રાજકોટથી એક ભાઈબંધ આવવાનો છે, તો રાજકોટ જઈને મળીએ. ઊભી રહી તો રાજકોટ તો પહોંચી ગયા. તો હવે જે આપણે દોસ્તાર આવવાનો તે આવી ગયો. હવે આગળ જઈને હવે પછી તમને જોઈએ.
બસ આખી ખાલી થઈ ગઈ હતી અને અમે પાંચથી છ જણા જ બસમાં બેઠા હતા.
બસમાંથી તો ઉતરી ગયા હતા. તો હવે વ્લોગને અહીં સુધી રાખીએ. જો તમને સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો Subscrube કરી દેજો. તો આપણે મળીએ બીજા વ્લોગમાં.